હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. હું ભાવિકા મારા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું વરસાદમાં કંઈક ગળ્યું ખાવાનું મન થાય ત્યારે લાપસી કે પછી મોહનથાળને લચકોને ભૂલાવી દે તેવી એકદમ રવાની અલગ જ મીઠાઈ. જોવામાં તમને ઘઉંનો શીરો લાગશે, પણ આ ravamathi બને છે અને એકદમ લચકા મોહનથાળ જેવી જ તે. જો મારી રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરીને લાઇક કરવું ભૂલતા નહીં અને હા, બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી યુનિક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વસ્તુના પહેલાં પરફેક્ટ માપ જોઈ લઈશું. આ મીઠાઈ બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલો રવો લીધો છે. તમે ઘરમાં ગમે તે માપથી કે પછી વાટકાથી કે પછી મેઝરમેન્ટ કપથી માપી શકો. હવે તેની સામે મેં અહીં દોઢ વાટકી જેટલો મોટા વાટકાનું દૂધ લીધું છે અને એક વાટકાથી થોડી ઓછી તેવી ખાંડ લઈ લીધી છે અને તે જ પ્રમાણે એક વાટકાથી ઓછી તેવું ઘી લઈ લઈશું. એક કપ રવો હોય તો તેની સામે આવી રીતે કપથી થોડી ઓછી ખાંડ અને ઘી લેવું અને તેના દોઢા માપથી દોઢ કપ જેટલું દૂધ લેવું. અહીં થોડા ઝીણા ચોપ કરેલા મેં અહીં ડ્રાયફ્રૂટ લીધા છે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. પહેલાં આપણે થોડા મોટા બાઉલમાં ટ્રાન્સફર કરીને તેમાં જે આપણે માપથી દૂધ લીધું છે તેમાં એડ કરીને રવાને તેમાં મિક્સ કરી દઈશું અને તેનું ઘોળ બનાવીને થોડો સમય માટે તેને રેસ્ટ આપી દેવાનો છે. રવો અહીં આપણે કણીવાળો જે જાડો રવો આવે છે, જે આપણે શીરામાં કે પ્રસાદ બનાવવામાં વાપરીએ છીએ તે લેવાનો છે. હવે રવાની આવી રીતે દૂધમાં પલાળીને આપણે રેસ્ટ આપી દઈશું 15થી 20 મિનિટ માટે. ત્યાં સુધીમાં અહીં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે નોનસ્ટિક પેન કે જે પછી જાડા તળિયાવાળી પેન લઈ લઈશું અને તેમાં જે આપણે ઘી લીધું છે તે ગરમ કરવા માટે મૂકી દઈશું. અને હવે જે ઝીણા ઝીણા કટ કરીને આપણે ડ્રાયફ્રૂટ લીધા હતા તે ડ્રાયફ્રૂટને આપણે ચાની કે પછી શરબતની ગળણીમાં આવી રીતે લઈ લેવાના છે પહેલાં. અને ઘી ગરમ થાય એટલે તેમાં ગળણી મૂકીને આપણે ચમચીથી ડ્રાયફ્રૂટને આપણે થોડા એવા રોસ્ટ કરીને એકદમ ક્રિસ્પી એવા કરી લેશું.
ડ્રાયફ્રૂટ તમે એમનેમ પણ રોસ્ટ કરી શકો, પણ આવી રીતે રોસ્ટ કરવાથી તે કાઢવામાં પણ સહેલાઈતા રહેશે અને ડ્રાયફ્રૂટ તમારા થોડા એવા ક્રન્ચી થઈ જાય તરત જ તમે લઈ શકશો ઘીમાંથી, એટલે ડ્રાયફ્રૂટ તમારા બળવાની બીક નહીં રહે ને ઘી પણ ખરાબ નહીં થાય. હવે ડ્રાયફ્રૂટ શેકાઈ જાય પછી ગેસની ફ્લેમને એકદમ લો કરી નાખીશું અને જે આપણે સાકર લીધી છે તે તેમાં એડ કરીશું. મેં અહીં ઘરમાં જે સાકર વાપરું છું ચામાં તે લીધી છે, તમે ખાંડ પણ લઈ શકો કે પછી બ્રાઉન શુગર પણ લઈ શકો. હવે આ ખાંડને આપણે તેમાં મીડિયમ ગેસની ફ્લેમ રાખીને આવી રીતે સતત હલાવતા રહીશું અને તેને કેરેમેલાઇઝ કરી લેવાની છે. એટલે ધીમે ધીમે ખાંડ જ્યારે પીગળવા માંડશે ત્યારે તેનો કલર એકદમ બ્રાઉન થવા લાગશે. થોડો થોડો કરીને તમે જુઓ તેમ શુગર તમારી પીગળવા લાગી છે અને કલર પણ હલકો બ્રાઉન થઈ ગયો છે. આ કલર એકદમ ડાર્ક બ્રાઉન જેવો થઈ જાય અને સાકર તમારી પીગળી ગઈ તેમ લાગે તો પછી તેમાં 2 ચપટી જેટલી કેસરના તાતણા એડ કરીશું. ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે, પણ કલર તેનો એકદમ સરસ આવશે તેનાથી. 4થી 5 મિનિટ સુધી આવી રીતે સતત હલાવતા રહીને ખાંડને આપણે એકદમ કેરેમલાઇઝ કરી લઈશું અને એકદમ ડાર્ક બ્રાઉન જેવો કલર થઈ જાય ત્યાં સુધી આવી રીતે ચલાવતા રહીશું. તમે જુઓ તેમ હવે એકદમ કલર ડાર્ક થવા લાગ્યો છે બ્રાઉન ઉપર. હવે આ સમયે આપણે તેમાં જે આપણે રવો પલાળીને રાખ્યો હતો દૂધમાં તે તેમાં ગેસની ફ્લેમને એકદમ લો કરીને ધીમે ધીમે તેમાં એડ કરીશું અને 2થી 3 મિનિટ માટે જ્યાં સુધી રવામાં રહેલું દૂધ બળીને તમારો દાણો રવાનો એકદમ ફૂલીને સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી તેમાં લો ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવતા રહીને રવાને પણ શેકી લેવાનો છે અને કેરેમલાઇઝ કરેલી ખાંડને પણ તેમાં આપણે ધીમે ધીમે આવી રીતે મિક્સ કરતા જઈશું. લો ગેસની ફ્લેમ ઉપર આપણે 3થી 4 મિનિટ સુધી આવી રીતે સતત હલાવતા રહીશું એટલે ધીમે ધીમે કેરેમલાઇઝ કરેલી ખાંડનો કલર પણ રવામાં આવવા લાગશે અને એકદમ ડાર્ક બ્રાઉન જેવો હલવો બનીને તૈયાર થશે. દાણો પણ તમારો ધીમે ધીમે ફૂલીને એકદમ સોફ્ટ બની જશે અને તમારો રવો એકદમ છૂટો છૂટો થવા લાગશે. પણ સતત ચલાવતા રહેવાનું, નહીંતર તમારો હલવો નીચે બેસી જશે. અને તમે જુઓ તેમ જેમ જેમ હલાવતા જશો તેમ દાણો તમારો ધીમે ધીમે છૂટો પડવા લાગશે. તમે જોઈ શકો છો એકદમ લાપસી જેવો કે પછી મોહનથાળના લચકા જેવો હલવો બનીને તૈયાર થઈ ગયો છે.
જેમ જેમ રવાનો દાણો છૂટો પડવા લાગે તેમ તેમ તેનો કલર પણ ડાર્ક બ્રાઉન થવા લાગશે. હવે આ સમયે તેમાં આપણે ચોપ કરીને ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ તેમાં એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટમાં મેં અહીં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. તમે અહીં દ્રાક્ષ પણ લઈ શકો, મેં સ્કીપ કરી છે. હવે ડ્રાયફ્રૂટ્સને પણ તેમાં ધીમે ધીમે ચમચાથી એમાં મિક્સ કરી દઈશું અને ફરી પાછું 2 મિનિટ માટે ચલાવતા રહીને ડ્રાયફ્રૂટને પણ તેમાં મિક્સ કરવાના છે અને આવી રીતે એકદમ છૂટો છૂટી મીઠાઈ આપણે તૈયાર કરી લેવાની છે. તમે જુઓ તેમ એકદમ લચકા મોહનથાળ જેવો રવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને 1 મિનિટ માટે ચલાવતા રહીશું એટલે એકદમ છૂટો છૂટો એવો રવાનો હલવો બનીને તૈયાર થઈ જશે. જો તમે આ રીતે ક્યારેય ravamathi મીઠાઈ કે પછી હલવો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચોમાસાના વરસાદમાં કંઈક ગળ્યું ખાવાનું મન થાયત્યારે ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને લાપસી કે પછી મોહનથાળથી કંઈક યુનિક જ બનશે. આને પંજાબીમાં માખંડી હલવો પણ કહે છે, રસીલો રવો પણ કહેવાય છે. જો તમે આ રીતે ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી વિડીયો અને રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને આવી મારી નવી નવી યુનિક રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો આવી નવી રેસીપી સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.